આપણે લૂડો રમવાનું
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक।
અને આ છે આપણા હરિભાઈ.
तो चलिए शुरू करते हैं।
કેમ છો આપણા ગુજરાતી મિત્રો? તમે બધા મજામાં હશો? તો આપણો બીજો ગામડિયો ગામડિયો આપણો બ્લોગ છે, તમને જોવાની મજા આવી છે. દેશી બ્લોગ ગામડિયો. તો રહેજો આપણા ભેગા બ્લોગમાં. બધાને ગુડ મોર્નિંગ. હજી તો આપણે ઉઠ્યા છે, તો રહ્યો બધા આપણે ભેગા બ્લોકમાં. તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો હાલો આપણે બ્લોગ ચાલુ કરીએ. Welcome to guys, આપણી આ ગલિયું છે અને ગલિયું બહુ પાણી જાય. આપણું બ્લોક માટે સારું તો છે લોકેશન, પણ બહુ સારું.
वाह क्या एक्टिंग कर रहा है, वाह क्या एक्टिंग।
આ આપણા હે હરિભાઈ, આપણા કાકાની દુકાન છે અને આ છે આપણા હરિભાઈ.
नहीं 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 सारुण के यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई।
મોઢું હતાડે છે, એટલે એમ કે યુટ્યુબમાં નથી આવું.
जलवा है हमारा यहाँ।
આપણે એક ફોન આવી ગયો છે સારું ઘડીક. આ આપણા રાજુભાઈ છે, એનું દહીણું ધરવાની ઘંટી છે. રાજુભાઈ, તમારે કાંઈ પણ બે શબ્દ કેવા હોય યુટ્યુબ વાળા. અને આ આપણે ચાંદની ગલિયું. આ હરિભાઈ તો
બે શબ્દો હું બોલું કે મારો ભાઈ નામું હોકું કરી લાગો મારું ફાંકું એવા.
ये कोई तरीका है भीख मांगने का? भीख तो हाथ जोड़ के मांगते, आप लोग तो दादागिरी कर रहे हैं।
આ રોજીન બોલે. અને આ આપણા મિત્રો, આ ઉદયભાઈ છે અને ઓલો દેવભાઈ છે. આ આપણા શું કે યુટ્યુબર સબસ્ક્રાઈબર ફ્રેન્ડ. અને આ આપણા હરિભાઈની દુકાન અને આપણા હરિભાઈ. આવો આવો ગાંડા. હારુભાઈ, મજામાં?
હાલ આવું.
કઈ બાજુ?
નદીએ જવું.
ઓય, નદીએ નથી આવું ભાઈ, હમણાં એક દોસ્તાર આવે.
પાર્સલ કરી દે.
આપણે જો ફાંકી લઈ લીધી છે માવો. હવે આપણે આમ આગળ જઈ જરીક. આપણા ભેગા છે આપણા લાલ બાપા છે અને આપણા કાકા જેવા બાપા છે, એટલે આ બધા રાખવા પડે. જગના નાથ ને તો જગ આખું જાણે. To guys.
એક ટાઈમ શું કરે આપણો અને અમારા આ ભાઈ અમારે હર્ષલભાઈ છે, જો એ ટીવી જોવે રહ્યા આવો છોટા ભાઈ ઓલો જેઠાલાલ આલે રહ્યો, જોઈ શકો છો પાછળ જેઠાલાલ છોકરાઓ જોવે છે. આપણે ન્યૂ બ્લોકમાં આપણે લૂડો રમવાનો છે મિત્રો, અને આ રાકેશભાઈ છે અને પ્રદીપભાઈ છે, અને આપણે લૂડો ચાલુ કરવાની છે. હવે લૂડો રમીએ સહી અમે. અને હવે આપણે આવ્યા છે ચામુંડા ટ્રેક્ટર ગેરેજ, અને આપણે
1 hour later.
અને ઘરે આવીને આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે. તો ન ભૂલતા અને લાઈક અને શેર કરજો, જેમ મને એમ ચેનલને.
भाई ने बोला करने का तो करने का।